નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. નવજીવન જનરલ હોસ્પિટલની પહેલ, ધનપુરામાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પમાં 150 લોકોની આરોગ્ય તપાસ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર શહેરની નવજીવન જનરલ હોસ્પિટલ, જે ગત એક વર્ષથી આરોગ્ય સેવાઓના ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરી રહી છે, ત્યારે એકવાર ફરી સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવી છે. ખત્રીકુવા ટીબી હોસ્પિટલ જતા રસ્તે આવેલી આ હોસ્પિટલ નિષ્ણાત ડોક્ટરોની ટીમ, જેમાં સર્જન અને એમડી પ્રોક્ટોલોજિસ્ટનો સમાવેશ થાય છે, સાથે 24 કલાક સેવા આપી રહી છે. આ હોસ્પિટલે ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય જાગૃતિ ફેલાવવા અને સેવાઓનું સુલભ બનાવવા માટે એક નોંધપાત્ર પગલું ભર્યું છે. રવિવાર તારીખ 21 સપ્ટેમ્બર 2025ના રોજ વિજાપુર તાલુકાના ધનપુરા ઘાંટુ ગામે રામજી મંદિર ખાતે નવજીવન જનરલ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આશરે 100થી 150 લોકો ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો. હોસ્પિટલની ટીમે આ કેમ્પમાં નિઃશુલ્ક સામાન્ય તપાસ, શુગર ટેસ્ટ, ઇસીજી અને જરૂરી દવાઓ મફત પૂરી પાડવામાં આવી હતી. આ સેવાઓથી ગામના લોકોને ઘર આંગણે ગુણવત્તાયુક્ત આરોગ્ય સુવિધાઓ મળી છે, જે ખાસ કરીને આર્થિક રીતે નબળા વર્ગ માટે આશીર્વાદરૂપ બની રહી છે. આ કેમ્પ દ્વારા નવજીવન જનરલ હોસ્પિટલે ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય સેવાઓની પહોંચ વધારવાનો પ્રયાસ કર્યો છે. ખાસ કરીને ગામડાઓમાં રહેતા લોકો માટે આવા કેમ્પો મહત્વના સાબિત થાય છે, જ્યાં આધુનિક આરોગ્ય સુવિધાઓ સુધી પહોંચવું ઘણીવાર મુશ્કેલ હોય છે. કેમ્પમાં ભાગ લેનારા લોકોએ હોસ્પિટલની આ પહેલની પ્રશંસા કરી હતી અને આવા કાર્યક્રમો નિયમિત યોજાય તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. નવજીવન જનરલ હોસ્પિટલનું આયોજન ગ્રામીણ સમુદાયના સ્વાસ્થ્ય સુધારણા અને જાગૃતિ વધારવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ પ્રયાસો ન માત્ર લોકોના જીવનમાં સકારાત્મક ફેરફાર લાવે છે, પરંતુ સમાજમાં આરોગ્ય પ્રત્યેની સભાનતા અને પણ વધારે છે. ભવિષ્યમાં આવા કેમ્પ યોજાય તેવી ગ્રામજનોની અપેક્ષા છે, જેથી વધુને વધુ લોકો આરોગ્યલક્ષી સેવાઓનો લાભ લઈ શકે.